સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર સંઘવી એક કાર્યક્રમમાં વ્યાજખોરોને ખુલ્લી ચેતવણી આપી હતી અને વ્યાજખોર કોઈ પણ હશે તેને છોડાશે નહીં સરકારી કર્મચારી હશે તો પણ શોધી શોધીને કાર્યવાહી કરાશે તેમ કહ્યું હતું તો વ્યાજખોરોના ભોગ બનેલાઓને તેમના નાણા અને બિલકત પરત કરાયા હતા સુરત સહિત રાજ્યભરમાં વ્યાજખોરોનો આતંક જોવા મળી રહ્યો છે તો ગુજરાત પોલીસ દ્વારા હાલ ખાસ ડ્રાઈવ કરી વ્યાજખોરો સામે પગલાં લેવાઈ રહ્યા છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષંઘવીએ વ્યાજખોરોને લઈ મોટું નિવેદન આપ્યું હતું વ્યાજખોરોના પરિપ્રેક્ષમાં નિવેદન આપતા ખુલ્લી ચેતવણી આપી હતી અને કહ્યું હતું કે સરકારી કર્મચારી પોલીસ કર્મચારી કે પાલિકાના અધિકારીઓ અને સભ્યો જો કોઈ વ્યાજખોરીનો ધંધો કરતા હોય તો તેવા લોકોને પશુધી કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાવશે તેમ કહ્યું હતું તો કાર્યક્રમમાં વ્યાજખોરોના ભોગ બનેલા ત્રેવીસ પરિવારોને તેઓની મૂળ મિલકત અને નાણાં પરત કરાયા હતા આપણે સિનિયર ઓફિસર્સ લેવલથી એ ચાર્જશીટની તપાસણી કરતા હોઈએ છીએ અને એ તપાસણીમાં જે પોક્સોની આરોપી છે તેમાં એફએસએલની ટીમ હોય શહેર પોલીસના સિનિયર અધિકારી હોય અને બધી જ ટીમ સાથે મળીને કામ કરવાના કારણે આ ઝડપથી ચાર્જશીટ થાય ઝડપથી ચાર્જશીટ થવાની જોડે જોડે એ પીડિત પરિવારને ઝડપથી ન્યાય મળે એ દિશામાં આપણે લોકો કામ કરી રહ્યા છે

न्यायतंत्र दार्वार जहयोग मी हो ते बदल न्यायतंत्र भी खूप खूप आभार